જય ગૌ માતા દર્શક મિત્રો, આજે આપણે અગ્નિ અસ્ત્ર બનાવવાનું છે પ્રાકૃતિક ખેતીની અંદર ઈવળના ખાત્મા માટે 2 in 1 કઈ રીતે બનાવવાનું એ આખો વિડીયો પૂરો જોશો એટલે તમે જોઈ શકશો કે કેટલું કેટલું પ્રમાણ છે, પંપની અંદર કેટલું આપણે પ્રમાણ નાખીને છાંટવાનું. તો જોઈ લો, આ દેશી ગીર ગાયનું ગૌમૂત્ર છે. ગૌમૂત્ર આપણે કેટલું એડ કરવાનું છે અને પછીની જે સામગ્રી છે એ કેટલી કેટલી નાખવાની એ તમે જોઈ લીજો. આ દેશી ગીર ગાયનું ગૌમૂત્ર આપણે 30 લીટર ગૌમૂત્ર લેવાનું છે. આ એક ફર્મા ટુ ફર્મા જે પાલેકર પદ્ધતિની અંદર જે ફર્મા ટુ ફર્મા છે ને માપ, એ માપ તમને કહું છું એટલે તમારે મને વારંવાર ફોન ન કરવો પડે. જો મારી પાસે ટીપણું મોટું નહોતું એટલે ઉકાળવામાં એટલે. અને આ છે આપણે આદું લસણ, લસણ આપણે ક્રશ કરેલું છે, જે મિક્સરથી નહીં, મિક્સરથી જો તમે કરશો તો એનું બહુ રિઝલ્ટ તમને નહીં મળે, પણ જાતે તમારે ખાંડવું પડશે ખાંણીમાં. તો આ છે લસણ, 500 ગ્રામ લસણ. એક ડબ્બામાં આપણે સામે એવું નથી એટલે આપણે બે ડબ્બામાં ઉકાળા કરવાના છે 30 લીટર ગૌમૂત્રની અંદર. 500 ગ્રામ લસણ છે એ અડધો અડધો આપણે બે ડબ્બાની અંદર એડ કરવાનું છે. અને આ છે આદું 500 ગ્રામ, એ પણ મિક્સરની અંદર ક્રશ નથી કરવાનું, આપણે જાતે જ ખાંડવાનું છે. મિક્સરનું હોય તો એમાં તત્વ બળી જાય છે એટલે તમને પૂરતું રિઝલ્ટ નહીં મળે. તો એ પણ આપણે આ ડબ્બાની અંદર અડધું અડધું એડ કરી દઈશું. પછી કઈ રીતે આપણે એને ઉકાળો કરવો અને છેલ્લે આપણે કઈ રીતે આને ઈવળ પણ આનેથી મરે છે અને કેવો મારે જમીનની અંદર રિઝલ્ટ છે આનું એ પણ તમને હું દર્શાવીશ. આ છે લીલી તીખી પટળી મરચી, જે આપણે તીખામાં તીખી મરચી લીલી હોય એ લેવાની છે 2 કિલો. તો 2 કિલો લીલી મરચી લઈ અને એને પણ આપણે જાતે ખાંડવાની છે, મિક્સરમાં નહીં, જાતે ખાંડી અને એ પણ અડધી આપણે આ ડબ્બાની અંદર એડ કરી નાખશું. અડધી એડ થઈ ગયા કેડે, અડધી આપણે બાકી રાખવાની છે, અડધી આપણે બીજા ડબ્બાની અંદર એડ કરવાની છે. દર્શક મિત્રો, મારી પાસે મોટું બેરલ કોઈ ટીપણી એવી નથી ઉકાળો કરવા માટે, એટલે 50-50 મેં બે ડબ્બાની અંદર ઉકાળો કર્યો છે. અને ખાસ જોઈ લો, ઈવળના ખાત્મા માટે આ આપણે કઈ વસ્તુ એડ કરવી છે કે જરદો, જે બજર છે એ તમાકુ આપણે કહેવાય છે, તમાકુ જે વડીલો આપણે સલમ પીવે છે એ બજર, એ જરદાને આપણે એને પણ આપણે ક્રશ કરવાનું છે કે ખાંડીને જાતે ખાંડવાનું છે ખાંણીમાં. એ 500 ગ્રામ એ લેવાનું છે. અને જો વધારે મોટી ઈવળ થઈ ગઈ હોય તો તમે 1 કિલો પણ એડ કરી શકો છો. તો એ પણ આપણે 50-50 બે ડબ્બાની અંદર રાખ્યું છે. તમે એક સાથે પણ કરી શકો છો ઉકાળો આ 30 લીટર ગૌમૂત્રની અંદર. અને ખાસ ખાસ કે લીમડાના પાન, એ પણ આપણે 2 કિલો લેવાના છે. 2 કિલો લીમડાના પાન એ પણ આપણે ખાંડી નાખવાના છે, જાતે ખાંડી અને ત્યાર પછી આપણે એની અંદર એડ કરવાના છે. પણ ખાંડવાનો સમય નહોતો એટલે હું તમને ડાયરેક્ટ આ બતાવું છું કે આ રીતે પણ તમે કરી શકો. બને કાં સુધી આને ખાંડી જ નાખવાનો છે, મિક્સરમાં નહીં, આસુ પાકું ખાંડીને એની અંદર તમે એડ કરી શકો છો. તો કઈ રીતે આપણે આ બધું એડ કર્યું અને ત્યાર પછી આને ઉકાળો કઈ રીતે લેવો એ આગળ તમે જોશો, એટલે ફર્મા ટુ ફર્મા આપણે બધું દર્શાવવાનું છે. દર્શક મિત્રો, આ રીતે અગ્નિ અસ્ત્ર એક એવું બને છે કે મોટામાં મોટી ઈયળ જો કંટ્રોલ કરવી હોય તો સારામાં સારો ફર્મો દેશી દવાઓમાં આ અગ્નિ અસ્ત્ર એક એવો છે. આપણે 15 લીટર હવે ગૌમૂત્ર આની અંદર એડ કરી દઈશું અને 15 લીટર બીજા ડબ્બાની અંદર, બરાબર. આ એક થઈ ગયું છે. પછી આને હવે આપણે નીચે તાપ કરી અને ઉકાળો કર્યો છે. ઉકાળો એવો કરવાનો છે કે 2થી 3 ઉભરા આને આવી જવા પડે. એ ઉભરા જ્યારે આવી જાય ત્યાર પછી આ ડબ્બાને આપણે નીચે ઉતારી લઈશું અને બીજો ડબ્બો એડ કરી દઈશું એની અંદર. દર્શક મિત્રો, આ ડોઝ એક એવો જો તમારે તાકાતવાળો બનાવવો હોય તો આખો ડોઝ તમાકા ઉપર નિર્ભર છે. બજારનો જરદો નહીં, પણ આપણે 135નું તમાકુ આવે, 500 ગ્રામ ઓરિજિનલ તમાકુ તમે નાખીને કરશો એટલે એટલો તાકાતવાળો ડોઝ થાય છે કે એમાં ગેસ પણ એટલો થાય છે કે ઈવળ જ્યાં કાંઈ કૂપળાની અંદર ક્યાંય હોય, ઝીંડવાની અંદર કદાચ ગીરી ગયેલી ઈવળ પણ મેં આનેથી મારેલી છે. આપણે ઘાટો સ્પ્રે કરવો પડે છે અને 500 ગ્રામથી 1 લીટર પણ મેં છાંટી અને આનો સ્પ્રે કર્યો છે. તો દર્શક મિત્રો, આ બીજા ડબ્બાની અંદર પણ આપણે આ રીતે જ ડોઝ બનાવી અને ગૌમૂત્ર નાખી અને આ જ રીતે ઉકાળો આપણે કરવાનો છે. તો છેલ્લે સુધી તમે જોશો તો તમને અનુભવ આવશે કે આનો કલર કેવો ચેન્જ થઈ જાય છે. ને ઘણા બધા મિત્રો શું કરે છે કે પાણીમાં ઉકાળો કરે છે અગ્નિ અસ્ત્રનો, જે આપણે વિડીયામાં બોલાવે એ પ્રમાણે નથી કરતા અને પછી કહે કે અમારે ઝીણી ઈવળ મરે છે પણ મોટી ઈવળ મરતી નથી. તો જ્યાં સુધી ફર્મા ટુ ફર્મા તમે નહીં કરો, એનું પ્રમાણ પૂરું નહીં હોય ત્યાં સુધી તમને રિઝલ્ટ નહીં મળે. એટલા માટે કહેવાય છે કે જે મારો વિડીયો છે, મારા વિડીયાની અંદર એક નહીં પણ ગુજરાતના ખૂણે ખૂણેથી મારા ફોન આવીને કહેશે કે તમારા વિડીયાની અંદર જે પ્રમાણ છે એ પ્રમાણમાં જે રીતે તમે બોલો એ જ રીતે અમારે રિઝલ્ટ મળે છે. તો દર્શક મિત્રો, જ્યાં સુધી ફર્મા ટુ ફર્મા તમે જે દવાઈઓ નહીં બનાવો ત્યાં સુધી તમને જોવી એવું રિઝલ્ટ નહીં મળે. રિઝલ્ટ બધી દવાઈઓની અંદર છે, પણ જો ફર્મા ટુ ફર્મા તમે કરશો તો તમને ઓછા ખર્ચે અને નિયંત્રણ વધારે મળશે. તો આપણે ઉકાળો શરૂ થઈ ગયો છે ધીમે ધીમે, જેને 3 ઉભરા આપણે આવી જવા દેવાના છે એ રીતે આપણે એને ઉકળવા મૂકી દીધેલું છે.
ત્યાર પછી બે ડબ્બા ઉકળી ગયા છે. આ આપણે ઉકાળો શરૂ થઈ ગયો છે, ઉભરો શરૂ થઈ ગયો છે. તમે પણ વાડીએ કે ફાર્મમાં ક્યાંય પણ અગ્નિ અસ્ત્ર બનાવો તો આ રીતે એને ઉકાળા લેવાના છે. 3 ઉભરા આવવા દેવાના છે. 3 ઉભરા આવ્યા કેડે એ ડબ્બાને પછી તમારે નીચે ઉતારી લેવાનું છે. અથવા તમારી પાસે કોઈ મોટું ટીપણું કે એવું હોય આપણે કેરબી જેવું લોખંડનું, તો એની અંદર પણ તમે ઉકાળો કરી શકો છો. અને તો આ ઉકાળો શરૂ છે, તો ચાલો આપણે બીજો આપણે દેશી એગ્રો બતાવીએ. આ છે આપણે 10 પર્ણી અરક, જે ઉનાળામાં બનાવવું પડે, 45 દિવસે તૈયાર થાય છે. એ પણ આપણે દેશી પ્રાકૃતિક ખેતીની અંદર ઘણી બધી જીવાતોને કંટ્રોલ કરે છે. તો એનો પણ આપણે ચેનલ ગાય આધારિત ખેતી ચેનલની અંદર એનો વિડીયો છે, એ પણ તમે સર્ચ કરી અને જોઈ લેજો. અને આ છે આપણે સ્પેશિયલ ડોઝ બનાવ્યો તો ફૂગનાશક ટૂંક સમયની અંદર બનાવેલો છે. અને આના પણ મેં જો આ એટલું અડધું ખાલી થઈ ગયું, એના પણ મેં પ્રયોગ કર્યા છે. તો એનું રિઝલ્ટ કેવું છે એ કપાસમાં ને બધે હું તમને બતાવું છું. એમાં ભેગો આંકડો અને અરણીના પાંદ એ નાખીને આપણે આ ડોઝ બનાવેલો, એનો પણ વિડીયો આપણે ગાય આધારિત ખેતીની ચેનલની અંદર છે, એ પણ સર્ચ કરીને જોઈ લેજો. એટલે એમાં શું શું ફાયદા છે એ તમને જોવા મળશે. આ પોટાશ છે, જે દાંડલીઓની અંદરથી જે પોટાશ નીકળે છે છૂટો પડે, એ પોટાશ તમારે જમીનની અંદર જે પોટાશની ઘટ હોય એ બધી ઘટી પૂરી પાડે છે. મારી જમીનની અંદર હું આંકડાનો પ્રયોગ એટલું કરું છું કે બીજા ખાતરની મારે એમાં જરૂર જ નથી પડતી. દર્શક મિત્રો, પિયત સાથે હું આંકડાને એટલો પુષ્કળ પ્રમાણમાં પાઉં છું કે મારે પહેલાં મારા જમીનની અંદર ઊભો હુકારો બહુ હતો, ગુંડિયું પડે અને કપા હુકાયા જ જતો. ગમે એવી સારવાર લેવી ને તોય ગુંડિયું પડે પડે અને કપા હુકાતો. અત્યારે એક પણ છોડવો મારે કોઈ દી હુકાતો નથી. શું કારણે કે મેં પુષ્કળ પ્રમાણની અંદર મારી જમીનની અંદર આ ડોઝ આપેલો છે. તો તમે જો આ દ્રાવણ જોઈ લો, આ રીતે દ્રાવણ 8-10 દિવસે તૈયાર થઈ જાય. એનો વિડીયો પણ આપણે ગાય આધારિત ચેનલની અંદર છે, સર્ચ કરીને જોઈ લીજો તમે અને તમારા તમામ ગ્રુપમાં એ પણ વિડીયો મારો શેર કરજો. અને ત્યાર પછી એના પણ તમે પણ રિઝલ્ટ લીજો, રિઝલ્ટ લઈ અને મને ફોન કરજો. તો બીજું આપણે એક બેરલ છે, એમાં આપણે બનાવેલું છે ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, જે ગોપાલભાઈ સુતારિયાની ગીર ગૌશાળા અમદાવાદથી બિયારણ અમારી પાસે આવ્યું હતું અને ગુજરાતના ખૂણે ખૂણે અમે આ બિયારણ પુગાડેલું હતું. એ અત્યારે અમારી પાસે છે. કોઈને બેક્ટેરિયા બનાવવા હોય તો ફ્રીમાં અમે આપીએ છીએ, તમારે અહીંયા ધક્કો થશે લેવામાં. તો એનું રિઝલ્ટ કેવું છે એનો પણ આપણે ટૂંક સમયમાં વિડીયો એમાં નાખેલો જ છે, તો એ પણ વિડીયો દર્શકોએ બહુ પસંદ કર્યો છે, એ તમે જોઈ લીજો. આ છે ગૌમૂત્ર. ગૌમૂત્રની થોડીક તાણ છે આપણે, પણ એ તો આપણને ફરીમાં મળી રહેશે અહીં આડોશી પડોશીમાં. અને આ પછી આપણો કપાસ છે.
એક મહિનો અને 17-18 દિવસનો કપા થયો છે. તો તમે જોઈ શકો છો કઈ રીતે એનો પાંદ કેવા છે, એમાં નથી મોલોમસી, નથી થ્રીપ કે સુસ્યા નામની જીવાત, કોઈ વસ્તુ નથી. તમે છોડવો ખખેરીને જોશો તો એમાં પણ કોઈ સુસ્યું, થ્રીપ અને ડાળની ફૂટ બધી વસ્તુ એમાં કમ્પ્લીટ છે. આગલા 5 વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત ખેતી. 2018ની સાલમાં મેં પ્રાકૃતિક ખેતીની જે સુભાષ પાલેકરની તાલીમ લીધા કેડે મારી જમીનની અંદર ડીએપી કે યુરિયા, રાસાયણિક દવા કે ખાતર મેં છંટકાવ નથી કરેલો, છતાં મારી જમીનની અંદર આ રીતે હું પ્રયોગ કરી, હું તો પ્રયોગ કરું છું પણ મારી ચેનલની અંદર અત્યારે હજારો દર્શકો મારા છે, એને પણ હું ફોન દ્વારા શીખવાડી અને આવા રિઝલ્ટ લેવારું છું. તો તમે જોઈ શકો છો એનું રિઝલ્ટ કઈ રીતે રિઝલ્ટ છે. દર્શક મિત્રો, જેમ આપણે ધારવી એમ પ્રાકૃતિક ખેતી કરવી શરૂઆતમાં તમને અઘરું પણ પડે છે. તો હું દરેક વિડીયામાં એ પણ કહું છું કે તમે ઝાઝું નહીં, તમારે 20 વીઘા, 25 વીઘા કે ગમે એટલી જમીન હોય કે 5 વીઘા, એમાં તમે અડધા વીઘામાં ટ્રાય કરો, પણ ગાય તમારે જોશે. ગાય વગર આ ખેતી નકામી છે. દેશી ગાય ફરજિયાત ગીર અથવા રાઠી, વઢિયારી, કાંકરિયા એ રીતની ગાય રાખી અને તમે પણ આ ખેતી કરી શકો છો. કારણ કે એકે એક દવાની અંદર ગાયનું ગૌમૂત્ર, ગોબર અથવા એનું દૂધ, ગોળ, છાશ, એટલે દૂધ, છાશ, બધી વસ્તુ ગાયની એક એક ફર્મામાં કાંઈક ને કાંઈક તો જોવી જ છે. તો તમે પણ ગાય રાખો, ગાય બાંધતા થાવ. જો આવી ખેતી તમે કરશો તો આપણે ગાય જે રખડે છે ઉકળામાં, કાગળ ખાય ને કચરા ખાય છે, તો એક ગાયને આપણે માતા કહેવી છે, તો એક આપણે ગાય પણ સસવાશે અને આપણી ખેતી પણ ફળદ્રુપ થશે અને આ રીતે તમે રિઝલ્ટ લઈ શકશો. મિત્રો, આપણે જે ઉકાળો ઉકળવા મૂક્યો હતો એ ઉતારી અને ઠરી ગયો છે અને 2 દિવસ આને થઈ ગયા. 2 દિવસ પછી આપણે ફરીને આ રિપીટ કરવી છે કે 2 દિવસ કેડે એમાંથી દ્રાવણ આ રીતે બની જાય છે. ઉકાળો થઈ ગયા કેડે તમે એનો કલર સેન જોઈ શકો છો. પછી આને ઝીણા કપડાં વડે આપણે ગળી લેવાનું છે. ગળી અને કેરબાની અંદર આપણે કઈ રીતે ભરવી છે એ તમને બતાવું છું, દર્શાવું છું. કેરબામાં ભરી અને આપણે જે આપણો દેશી એગ્રો હોય ને અગ્નિ અસ્ત્ર નામ લખી અને મૂકી દેવાનું. એટલે મેં આનું નામ, મારો અગ્નિ અસ્ત્રનો વિડીયો આગળ પણ મૂકેલો છે 1.5 વર્ષ પહેલાં, અને એ પણ લોકોએ બહુ ખૂબ પસંદ કર્યો અને ખૂબ એનું રિઝલ્ટ લીધું છે. પણ આમાં ને આમાં 2 in 1 આપણે કર્યું છે કે આ જે આપણે ગળીને કૂસો કાઢવી છે એ કૂસો ફેંકી નથી દેવાનો, એમાં આજે પાવર છે. 2 દિવસમાં એ કૂસો હળી ન જાય બધો, તો એ શું કામમાં આપે છે એટલા માટે કહું છું કે વિડીયો તમે પૂરો જોજો તો તમને અનુભવ આવશે. જે આ કૂસો આપણે ગળીને જે રહે છે તેમ જોઈ લો, આ છે એ કૂસો બધો આપણે અલગ રાખ્યો છે. હવે એની કઈ રીતે દવા બનાવી કે સુસ્યા, થ્રીપ અને ઝીણી ઈવળ એ તમામ વસ્તુ એનેથી કામ આપે છે. એટલે 2 in 1 આપણે આનું નામ આપ્યું, અગ્નિ અસ્ત્ર 2 in 1. તો આ બીજો ડબ્બો પણ આપણે ગળાઈ ગયો છે.
ગળાય અને કૂસો આપણે સાઈડમાં જે બધો મૂક્યો છે એ કઈ રીતે આપણે એ શેની ભેગો નાખી અને એને આપણે હેડવી અને પાછી એની દવા બનાવવાની છે. સુસ્યા, થરીફ અને ઝીણી ઈવળ. મોટી ઈવળ એનીથી કંટ્રોલ ન થાય, પણ નાની ઈવળ એનીથી કંટ્રોલ થાય. અથવા જે તમારા પડાની અંદર ઈંડા મૂકવાવાળા ફૂદડા હોય એ ફૂદડા પણ એની દુર્ગંધથી તમારું પડું મૂકી અને વ્યા જાય છે. આ ગળવામાં થોડીક માથાકૂટ છે દર્શક મિત્રો, પણ આ ખેતીમાં જે આપણે એગ્રોમાંથી શીશો લાવીને છંટકાવ કરો એ રીતનું નથી. થોડીક માથાકૂટ તો વધશે, પણ તમારી જમીન એકદમ ફળદ્રુપ બનશે. તમે સ્વસ્થ બધો ખોરાક ખાઈ શકશો અને બીજાને પણ આવો સ્વસ્થ ખોરાક ખવારી શકો છો. તમે જોઈ શકો છો આ 30 લીટર ગૌ આપણે જે અગ્નિઅસ્ત્ર બનાવ્યું હતું એ કમ્પ્લીટ બની ગયું છે. 30માંથી થોડુંક ઉકાળામાં ગયું, કાંઈક ઓલા હારે પલ્યું એટલે 25 લીટર જેવું એ ગૌ આપણે અગ્નિ અસ્ત્ર રહ્યું. હવે એ આપણે આ એક કેરબો છે, કેરબાની અંદર આ રીતે આપણે ભરી અને કેરબાની અંદર નામ લખીને મૂકી શકો અગ્રા, આપણે દેશી અગ્રા પડખે કે ભાઈ અગ્નિ અસ્ત્ર તૈયાર, જ્યારે આની જરૂર પડે કે આ ખેતી એક એવી છે દર્શક મિત્રો કે તમારે જમીનમાં રોજ આંટો મારવો પડે. તમારે બે છોડમાં કાંઈ પણ રોગ દેખાણો તો તમારી પાસે દવા તૈયાર હોવી પડે. તમે જોઈ શકો છો આ 2 દિવસે આપણે દવા તૈયાર બની અગ્નિ અસ્ત્ર. હવે 2 દિવસ તમે વાટ જોવો તો ઈવળું ભેળાઈ જાય, મોટી થઈ જાય, પછી તમે કાબૂમાં ન કરી શકો. તો આ રીતે તમારી પાસે દવા તૈયાર હોવી જોઈએ. હવે આપણે જે ગળી અને કેરબો રાખ્યો છે, કેરબો કમ્પ્લીટ કરી અને નામ લખીને મૂકી દઈશું અગ્નિ અસ્ત્ર ઓરિજિનલ. હવે એનો જે ભૂસો આપણે પીડ્યો હતો એનો કઈ રીતે બીજી દવા બને છે એ આના વિડીયામાં તમને દર્શાવું. વીડિયો થોડોક લાંબો થશે, પણ મને એક ઉત્સાહ એવો હશે કે હજારો ખેડૂત ફોન કરીને એવું કહેશે કે તમારો અડધી કલાકનો નહીં પણ કલાકનો વીડિયો હશે ને તો જોઈ દર્શકોને જોવો છે એ તો અમથાય જોવાના છે. તો આ એ જે આપણે કૂસો કાઢ્યો હતો એ કૂસો પાછો કઈ રીતે એની 2 in 1 દવા કરવાની એ જોઈ લીજો. આ રીતે એક બીજો આપણી પાસે કેરબો છે, એમાં એ બધો ભૂસો આપણે ભરી દેવાનો છે. આ ફેંકી નથી દેવાનું, આ વસ્તુ પણ સારી છે. એટલા માટે હું કહું છું કે આ ઝીરો બજેટની અંદર ખેતી છે, જો તમને આવડે તો. અને તમે એક નહીં, તમે જોઈ અને તમે આ રીતે રિઝલ્ટ લઈ અને તમારા તમામ મિત્રોને અને તમારા ગ્રુપમાં શેર કરજો અને તમે પણ આ રીતે ખેતી કરી શકો છો ઝીરો બજેટની અંદર. તો જાજુ નહીં પણ તમારા બકાલાની અંદર તમે કાંઈ જે પાક વાવો ઘર પૂરતો, એમાં તો આની અવશ્ય ટ્રાય કરજો કે કેન્સરના દર્દી કેટલા, ડાયાબિટીના, એ બધાયથી આપણે બચવા માટે આ અવશ્ય કરવું જ પડશે બધાયને. એટલા માટે આપણે એ ભૂસો એમાં ભરી દીધો. હવે એમાં શું શું એડ કરવી છે જોઈજો. આ છે 8 લીટર ગૌમૂત્ર, 7થી 8 લીટર ગૌમૂત્ર દેશી ગીર ગાયનું. એ ગૌમૂત્ર પાછું એની અંદર આપણે એડ કર્યું.
એનો ઉકાળો નથી લેવાનો, એ પાધરું એમાં એડ કરી દેવાનું છે. એ એડ કર્યા કેડે એની અંદર પાછી આપણે નાખશું ખાટી છાશ, ગાયની ખાટી છાશ. એ પણ 7-8 લીટર છે. જો મારી પાસે તો આ 2 વર્ષની જૂની છાશ છે, પણ છતાં તમારી પાસે 5-7 દીની જૂની હોય કે મહિનાની જૂની હોય કે 5 વર્ષની જૂની હોય એ પણ તમે નાખી શકો છો. તો 7-8 લીટર આપણે એની અંદર છાશ એડ કરી દીધી, ખાટી ગાયની જૂની છાશ. અને બીજું તમે એમાં પાણી પણ એડ કરી શકો છો. એ એડ કરી અને આ રીતે તમે આને પલળવા મૂકી દેવાનું. જે તમારી સાયડો રહેતો હોય ત્યાં આ કેરબો તમે ઉપર કપડું ઢાંકી અને મૂકી શકો છો. ક્યારેક ક્યારેક એને હલાવી નાખવાનું, એટલે એ 15 દિવસ થાય છે ને તો એ બધું હળી અને દ્રાવણ બની જાય છે. તો એ 500 ગ્રામથી 700 ગ્રામથી તમે વધીને 1 લીટર સુધી નાખી શકો પંપની અંદર, અને એનો પણ સ્પ્રે કરો તો પણ તમારે ઘણી જીવાયતું.